શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ગંગા દશહરા છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગંગા દશહરાનું મહાત્મ્ય તથા ગંગા માતાના પ્રાગટ્યની રાજા ભગીરથની કથા તથા શ્રી ગણેશજી દ્વારા ગંગાજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરે વિંદિત દિવ્યરૂપમ. મંત્રના પુણ્યલોક સ્નાનથી સ્નાન કરતા ગંગા પૂજન, ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. ગંગા દશહરાનું મહાત્મ્ય. ગંગોત્રીથી ગંગાસાગર સુધીના ગંગા માતાના તટ પર આવેલા તીર્થસ્થાનો તથા શહેરોમાં જેઠ સુદ એકમથી દસમ સુધી દસ દિવસ સુધી ઉજવાતું વ્રત ગંગા દશહરા વ્રત છે. દસ પ્રકારના પાપથી ગંગા સ્નાનથી મુક્તિ થાય છે. ઋષિકેશ, હરિદ્વાર, પ્રયાગ, વારાણસી, કલકત્તા, બનારસ જેવા અનેક તીર્થસ્થાનોમાં ગંગા પૂજન, ગંગા સ્નાન તથા ગંગા આરતી થાય છે. આ વ્રતમાં ગંગા સપ્તમીને ગંગાજીના પ્રાગટ્ય દિન તરીકે ઉજવાય છે. દેશ વિદેશમાંથી યાત્રાળુઓ આ પર્વ ઉજવવા ગંગા કિનારે સપરિવાર મોટી સંખ્યામાં આવે છે. હિમાલયનું ગંગોત્રી સમુદ્રની સપાટીથી આશરે ચોત્રીસો મીટર ઊંચાઈએથી ગંગાજી પ્રગટ થઈ ગંગા સાગર સુધીના આશરે છવ્વીસો કિલોમીટર અંતરને કાપીને સૌને દર્શન આપે છે. ગંગા દશહરા વ્રતની ઉજવણી માટે ગંગાસાગર તીર્થ ક્ષેત્રે ખૂબ જ લોકપ્રિય છે. કહેવાય છે કે સબ યાત્રા અનેક બાર, લેકિન ગંગાસાગર એક બાર. જ્યાં સુધી ગંગાસાગરમાં સ્નાન ન થાય ત્યાં સુધી ચાર ધામનું ફળ મળતું નથી. તેથી દેશની પ્રત્યેક દિશા તથા ખૂણાઓમાંથી શ્રદ્ધાળુઓ આ દસ દિવસનો અવકાશ કાઢી આ વ્રતની ઉજવણી કરવા ગંગાસાગરની યાત્રા કરે છે. ગંગા દશહરા વ્રતની ઉજવણી માટે જો કોઈ ભાવિ ભક્ત ગંગાજીના દર્શને ન જઈ શકે તો ઘરમાં સ્નાન કરતી વખતે મા ગંગાજીનું આહ્વાન કરી સ્નાનના જળમાં ગંગાજી પધાર્યા છે એવો ભાવ કરી ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરે વંદતિ દિવ્યરૂપમ.
આ મંત્રના પુણ્ય શ્લોક ગાનથી સ્નાન કરતા ગંગા પૂજન, ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. તો આજે ગંગા દશહરાના દિવસે આપણે સાંભળીએ ગંગા માતાના પ્રાગટ્યની કથા અને રાજા ભગીરથની કથા. ઈક્ષ્વાકુ વંશમાં સગર નામે એક રાજા થઈ ગયા. તેમને બે પત્નીઓ હતી, વૈદભી અને શૈલ્યા. તેમણે પુત્ર કામનાથી કૈલાસ પર્વત પર તપ કરી ભગવાન શંકરને રીઝવ્યા. શ્રી શંકરના વરદાનથી વૈદભીએ સાઠ હજાર પુત્રો થયા અને શૈલ્યાથી એક પુત્ર અસમંજસ થયો. સગરે કરેલા અશ્વમેઘ યજ્ઞના સંદર્ભે કપિલ મુનિનું અપમાન થવાથી સગરના સાઠ હજાર પુત્રો બળીને ભસ્મ થઈ ગયા. આમ ઈક્ષ્વાકુ વંશના પિતૃઓના મોક્ષ માટે અસમંજસે ગંગાજીને ભૂતળમાં લાવવા તપ કર્યું. આમ કરતાં તે મૃત્યુ પામ્યો. પિતાના અધૂરા કાર્ય માટે તેના પુત્ર અંશુમાને પ્રયત્ન કર્યા પણ તે નિષ્ફળ રહ્યો અને મૃત્યુ પામ્યો. રાજા અંશુમનના પુત્ર ભગીરથે પૂર્વજોના તપ પ્રમાણે જ ગંગાજીને પૃથ્વીલોક મૃત્યુલોકમાં પધારવા વિનંતી અને પ્રાર્થના કરી. ગંગાજીએ ભગીરથને દર્શન આપ્યા અને કહ્યું કે હે પુત્ર, હું પૃથ્વીલોકમાં તમારા પૂર્વજોના તથા પૃથ્વીવાસીઓના પાપનો નાશ કરવા તેમનો મોક્ષ કરવા આપીશ, પરંતુ મારો મહાવેગ કોણ ધારણ કરશે? ભગવાન શંકર જ તે માટે શક્તિમાન છે, માટે તમે તેને પ્રસન્ન કરી. રાજા ભગીરથે કૈલાસ પર્વતમાં ઉગ્ર તપસ્યા કરી શિવજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું. ભોળાનાથ શિવજી શંકરે વરદાન પ્રમાણે ગંગાજીને અવકાશમાંથી ઉતરતા પોતાની જટારૂપ શિખરોમાં ઝીલી લીધા. ભાગીરથની પ્રાર્થના અનુસાર ગંગાજી કપિલ મુનિના આશ્રમે ગયા અને ભાગીરથના પિતૃઓની સદગતિ થઈ. શ્રી ગણેશજી દ્વારા પણ ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની એક કથા છે. એક વખત માતા પાર્વતી કૈલાસ પર્વત પર ચિંતાભરી દશામાં બેઠા છે. તે સમયે છ વર્ષના બાળ ગંગાજી છ વર્ષના બાળ ગણપતિ માતાની પાછળ આવીને બંને હાથ પાર્વતીના ગળે વીંટાળીને પોતાનો અવાજ બદલીને બોલ્યા, કહો જોઈએ, હું કોણ છું? ગણેશજીએ કટી મેખલા પહેરી હતી. એ ઘૂઘરીઓથી યુક્ત હોય. ઘૂઘરીઓનો રણકાણ સાંભળી માતા પાર્વતીએ કહ્યું, અરે, આ તો મારો નટખટ ગણેશ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. પુત્ર ગણેશને ઓળખી ખોળામાં લીધું. ગણેશે કહ્યું, માતા, તમે કંઈક ચિંતામાં લાગો છો. મને ચિંતાનું કારણ કહો. તમે શ્લોકનું એક ચરણ બોલ્યા છે, પરંતુ હું નાનો છતાં વિઘ્નનાશક છે. બીજું ચરણ આ પ્રમાણે છે, કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો હે માતા, હું તમારા સર્વ વિઘ્નો દૂર કરીશ, માટે મને ચિંતાનું કારણ કહો.
માતા પાર્વતીજીએ કહ્યું, બેટા, પેલા ગંગા તારા પિતાના મસ્તકે જટામાં ચડીને બેઠા છે. તેને નીચે ઉતારવી છે. લોકોના કલ્યાણ માટે ગંગાજીએ પૃથ્વી પર ઉતરવું પડશે. ગણેશજીએ કહ્યું, અરે એમાં શું મા? ગંગાને પૃથ્વી પર ઉતારવી એ મારું કામ. આ કાર્ય માટે ગણેશજીએ ગૌતમ મુનિને નિમિત્ત બનાવવાનું નક્કી કર્યું. એમણે એક દુબળી ગાયને મુનિવર્યના ખેતરમાં છોડી મૂકી. ગાય ઊભા પાકનું નુકસાન કરે છે. દુકાળના સમયમાં ગાય આવું નુકસાન કરે તે કેમ ચાલે? મુનિએ ગાયને હાંકી કાઢવા કોશિશ કરી પણ ગાય ખસી નહીં. તેથી મુનિએ ઘાસનું એક તણખલું મંત્રી અને ગાય તરફ ફેંક્યું, જેથી ગાયને ત્યાંથી નાસી જવું પડ્યું. પરંતુ આ કોઈ સામાન્ય ગાય ન હતી. આ તો ગણેશજીએ મોકલેલી ગાય હતી. બસ, ગણેશજીની લીલાથી ગાયનું પ્રાણ પંખેરું ઉડી ગયો. તેથી મુનિનો શિષ્યવૃંદ, માતા અહલ્યાજી, ગ્રામજનો વગેરે મુનિ પર ફિટકાર વરસાવવા લાગ્યા. સૌએ એક અવાજે કહ્યું કે તમને ગૌહત્યાનું પાપ લાગ્યું છે, માટે તમારે પ્રાયશ્ચિત કરવું જોઈએ. કોઈએ કહ્યું, મુનિએ અનશન વ્રત કરવું જોઈએ. બીજાએ કહ્યું, મુનિએ બ્રહ્મભોજન કરાવવું. ત્રીજાએ કહ્યું, ગૌહત્યાનું પ્રાયશ્ચિત છે દેહાંત દંડ. આ સાંભળી માતા અહલ્યાએ ચીસ પાડી. એવામાં ગણેશજી યોગીવેશે ત્યાં આવી પહોંચ્યા. શ્રી ગણેશે મુનિવર્યને કહ્યું કે તમે શિવજીને પ્રસન્ન કરી વરદાન માગો કે તેમની જટામાંથી ગંગાજીને પૃથ્વી પર વહેવડાવે, તેના સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થશે. મુનિએ શિવજીને તપસ્યાથી પ્રસન્ન કર્યા. મુનિને વરદાન આપી શિવજીએ ગંગાને પોતાની જટામાંથી મુક્ત કર્યા. ગંગાજી લોકકલ્યાણ માટે, પાપોના નાશ માટે પૃથ્વી પર વહેવા લાગ્યા. પુત્ર ગણેશના આ કાર્યથી માતા પાર્વતીજી ખુશ થયા. પાર્વતીજીએ ગંગાજીને પણ આશીર્વાદ આપતા કહ્યું કે હે મોક્ષદાયિની ગંગા! પૃથ્વીલોકના જંબુદ્વીપમાં ભરતખંડના આર્યાવર્તમાં ભારત દેશની પુણ્યસલિલા તરીકે તમે પૂજાશો. તમારું જળ પતિત, પાવન, પવિત્ર, સ્વચ્છ તથા વિવિધ પ્રકારના રોગોને હરનાર થશે. ઈક્ષ્વાકુ વંશના રાજાઓ દ્વારા તમારો ઉદ્ધાર થશે. હજારો વર્ષ સુધી તમે લુપ્ત થશો નહીં. પાર્વતીજીએ કહ્યું કે હે પુણ્યસલિલા! મારા પુત્રની જેમ જ તમે સર્વનું વિઘ્ન દૂર કરશો. સર્વેના વિઘ્નોને દૂર કરી તેને નિર્વિઘ્ન કરશો. રાજા મહારાજાઓ તથા પૃથ્વીવાસીઓ તમારા જળનો જન્મથી મૃત્યુ પર્યંત અનેક શુભ કાર્યમાં તેનો ઉપયોગ કરશે. તમારા ગંગાજળનો અભિષેક કલ્યાણકારી થશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.